રાજ્યભરમાં દુષ્કર્મની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. આરોપીઓને જાણે કે કાયદાનો ડર જ ન હોય એમ ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે આજે રાજ્યમાંથી એક સાથે દુષ્કર્મની બે ઘટનાઓ સામે આવી છે. અમરેલીના વિડીયોમાં ચાર શખ્સે યુવતી પર સામૂહિક દુષ્કર્મ આચર્યું છે. રાજ્યભરમાં દુષ્કર્મની ઘટનામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અમરેલીમાં સામૂહિક દુષ્કર્મની ઘટના સામે આવી છે. 21 વર્ષીય યુવતીને લગ્નની લાલચ આપીને પોતાની મીઠી મીઠી વાતોમાં ભોળવીને તેના મિત્ર પ્રિતેશ રસિકભાઈ આસોદરિયાએ ઘરે લઈ ગયો હતો, જ્યાં યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યો અને અનિલ દેસાઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યા બાદ તેના મિત્ર પ્રિતેશ રસિકભાઈ આસોદરિયા ઉર્ફે નયન રામજીભાઈ વેકરિયા અને સોમા હરપાલભાઈ આલાણીના નામના અન્ય ત્રણ શખ્સે પણ યુવતી પર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. વિડીયો પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ યુવતી પર આ ચાર શખ્સે દુષ્કર્મ કર્યું હતું. એ બાદ યુવતીએ પોતાના ઘરે આવી પરિવારજનોને વાત કરતા ગતરોજ મોડી સાંજે આ ચાર શખ્સ સામે યુવતીએ ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસ આરોપી સામે પુરાવા એકત્ર કરવા માટે ઉડાણપૂર્વક તપાસ કરી રહી છે. અશોક મણવર, અમરેલી.